Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. જો નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે અને અમે નાઇટ પૂરી કરીને આવી ગયા જોબ પરથી, અને જો આ બાજુ છોકરાઓને નવડાઈ ધોડાઈને ફ્રેશ કરી દીધા છે. નાઈ લીધું બધા?
મમ્મા, તમે શું કરો છો?
હું જો શું કહેવાય, હાર બનાવું છું.
શેની માટે?
આપણે અમરેલીથી લીલાબા છે ને, સાંખ્યયોગી બહેનો, એમનું મંડળ અહીંયા આવ્યું છે લંડનમાં.
હા.
અસ્મિતાબા આંટી ત્યાં આજે આવ્યા છે લેસ્ટરમાં, તો પધરામણી છે.
હમ. તો તમે એની ઠાકોરજી માટે હાર બનાવો છો?
ઠાકોરજી માટે હાર બનાવું છું, પણ જો હું તો કાલે નાઇટમાં જતી રહી હતી, બદામ પલાળવાનું ભૂલાઈ ગયું હતું. થોડી સ્ટ્રગલ થાય છે, પણ ધીમે ધીમે હવે શું કહેવાય, પોરવી નાખીએ.
હમ. ઓકે.
નહીતર બદામ પલાળી દેવી પડે. પલાળી દઈએ તો થોડી શું કહેવાય કે પોચી થઈ જાય, લૂઝ, તો સોય ફટાફટ ચાલે.
હમ.
ને આ ભગવાનને પહેરાવવું એટલે સોય કાંઈ મોઢામાં નાખીને ખેંચાય નહીં, એવું છે.
હમ.
પણ હવે ધીમે ધીમે કરી નાખીએ.
ઓકે.
પછી હાલો, તમારું બધું ઘરમાં વ્યવસ્થિત મૂકી દો, ટોયઝ ને એવું. હમણાં શું કહેવાય, ક્લિનિંગ બી કરવાની છે.
ઓકે મમ્મા, થઈ ગયું?
હમ થઈ ગયો, થઈ ગયો ને ફાઇનલી.
હમ.
ફટાફટ ઉતાવળે ઉતાવળે કર્યો છે, કેમ કે હજી આપણે થોડું ક્લિનિંગ કરવાનું છે.
રેડી.
થઈ ગયો?
વાવ, બ્યુટીફુલ.
હમ એલચી ને બદામ. ચાલો તો ક્લિનિંગ કરવા મળો. રોજ ના કરો તો હાલે. આજ તો શું કહેવાય કે નિર્વાબેન બેનો આવે છે, થોડું ક્લિનિંગ કરાય તો સેવા કરી કહેવાય.
ઓકે.
હે?
ઓકે.
થાય ને?
હમ.
સોયામાં મૂકવાનું હતી કેમ?
ટેબલ મસ્તીનું સજાઈ દીધું મમ્મા.
સજાવું છું, જો હજી સેટિંગ કરું છું.
નાઇસ શીટ છે, રિયલી નાઇસ.
હે ને?
ભગવાનને ગમશે.
ભગવાનને તો બધું ગમે. થઈ ગઈ?
હમ, જોઈ લો. ફાઇનલી મમ્મા, હાઉસ ક્લીન થઈ ગયું.
હાઉસ ક્લીન થઈ ગયું. હવે જો પ્રસાદ ને એવું બધું તૈયાર કરીએ છીએ.
નાઇસ લાગે છે ટેબલ.
હે ને?
હમ.
બધું ફાઇનલી રેડી થઈ ગયું છે. હવે આપણે રેડી થઈ જઈએ.
હું થઈ ગઈ છું, મેં માથું ઓળી લીધું અને
બેનો આવે ને ત્યાં સુધીમાં તું રેડી થઈ ગયો. થઈ ગયું બધું?
હમ, જોઈ લો, ભગવાનની મૂર્તિ આવી ગઈ, પ્રસાદી, ફ્લાવર્સ.
અને આરતી.
તો પ્લાનમાં હવે જો થોડો ફેર થઈ ગયો છે, કેમ કે બહેનોને આવતા લેટ થશે, તો હવે બહેનોની પધરામણી કાલે કરવામાં આવશે. તો હવે અમે વિચાર્યું કે ચલો આજે નવરાત્રિમાં મંદિરે જઈ આવીએ, તો ફટાફટ રેડી થઈ જઈએ નવરાત્રિ માટે અને મળીએ હવે મંદિરે અને જોઈએ કે મંદિરે કેવી નવરાત્રિ થાય છે. તો ચલો હવે મળીએ મંદિરે અને પધરામણી કાલે રાખેલ છે, તો બહેનો કાલે પધારશે. તો હવે બહેનોની પધરામણી કાલે અને આજે નવરાત્રિનો એન્જોય કરીએ.
તો હવે મંદિરેથી આવી ગયા છીએ અને રાતના સાડા બાર વાગી ગયા છે. બધા જો થાકી ગયા છે. આશીષ મહારાજને પોઢાડે છે. છોકરાઓ તો સૂઈ જ ગયા સીધા બ્રશ કરીને. અને હવે મળીએ પછી નવા વ્લોગમાં, કેમ કે કાલે સવારે બી વહેલું ઉઠવાનું છે, કેમ કે પધરાણી પધરામણી માટે બહેનો આવવાના છે. તો તો thank you for watching and see you our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી એક બે કમેન્ટ છે ને આન્સર હું જરૂરથી નવા વ્લોગમાં આપીશ. તો હવે ચલો, મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching, see you our next vlog. ધ્યાન રાખજો તમારું. Good night and bye.